જગન્નાથજી, બહેન સુભદ્રાજી અને ભાઈ બલભદ્ર નગરચર્યાએ નીકળે છે. તમામ નગરજનો રાહ જોઈને બેઠા હોય છે, આખું વર્ષ એક નજર તાકીને બેઠા હોય છે કે ક્યારે વહાલાના વધામણા કરીએ, ક્યારે અમને જગતનો નાથ જગન્નાથ દર્શન આપી દે. બસ આ જ રાહ જોઈને બેઠા હોય છે તમામ નગરજનો. અને આજે અષાઢી બીજનો એ પાવન પર્વ છે. આજે તમામ વિધિવિધાન સાથે, મંત્રોચ્ચાર સાથે પૂજા વિધિ બાદ ભગવાન રથમાં બિરાજિત થશે અને તમામ નગરજનોને દર્શન આપશે. આખા મંદિરને સુશોભિત કરવામાં આવ્યું છે, લાઇટિંગથી સજાવવામાં આવ્યો છે, ફૂલોનો શણગાર કરવામાં આવ્યો છે. આ અલૌકિક અદ્ભુત નજારો મંદિરનો સામે આવી રહ્યો છે. તમારી સાથે સહયોગી દીક્ષિતા જોડાયા છે. સીધા જઈએ દીક્ષિતા પાસે. દીક્ષિતા, અત્યારે મંદિરમાં કેવો માહોલ છે, ભક્તજનોમાં કેટલો ઉત્સાહ છે? તો અમદાવાદમાં રથયાત્રામાં મોટી સંખ્યામાં સુંદર શણગારેલા ટ્રક, વાહનો જોડાય છે, જેમાં ધાર્મિક અને સામાજિક ઉપદેશ આપતા ટેબ્લો પણ જોવા મળશે. સંસ્કૃતિની ઝાંખી દર્શાવતા ટેબ્લો પણ આકર્ષણનું કેન્દ્ર હોય છે. સાથે ધજા, પતાકા, અખાડા, કરતબબાજો, આ તમામની હાજરીમાં rathyatra એક ઉત્સવ બની જાય છે. rathyatra પરંપરા વર્ષો જૂની છે. એકસો છેતાલીસ વર્ષથી આ પરંપરા યથાવત છે. આ વર્ષ એકસો સુડતાલીસમું છે અને આ વખતે પણ એટલા જ ઉત્સાહ સાથે, એટલા જ ઉમંગ સાથે તમામ ભાવિક ભક્તો જોડાયા છે. રથયાત્રાની શરૂઆત થશે, પહિંદ વિધિ કરવામાં આવશે. સાત વાગ્યે મુખ્યમંત્રી સોનાની સાવરણીથી ભગવાનનો રથ સાફ કરશે. ત્યારે અત્યારે કેવો માહોલ છે તે જાણવાનો પ્રયાસ કરીએ સીધા જઈએ દીક્ષિતા પાસે. દીક્ષિતા, મંદિરમાં કેવો માહોલ છે? ભક્તો સાથે વાત કરવાનો પ્રયાસ કરો કે ભક્તોને કેવું લાગી રહ્યું છે? એકસો સુડતાલીસ વર્ષ અને આ rathyatra પરંપરાગત રીતે આ જ પ્રકારે ચાલી આવી રહી છે, ભક્તોનું શું કહેવું છે?
બિલકુલથી ધરા, સવારથી જ મંદિર પરિસરના એ દ્રશ્યો આપને બતાવી રહ્યા છે અને જ્યાં રથ ઉપસ્થિત છે, નંદી ઘોષ, કલ્પધ્વજ અને બહલ ધ્વજ, એ ત્રણે ત્રણ રથ છે સજીને તૈયાર છે. અને આ ખલાસી ભાઈઓ છે તે લોકો પણ અધીરા બન્યા છે કે ક્યારે ભગવાનને નીચે લાવવામાં આવે અને ક્યારે અમે રથને હંકારીને અમે સીધા જ ભગવાનને સરસપુર ખાતે પહોંચાડીએ. પરંતુ આ સફર ખૂબ જ લાંબી હોય છે. ખલાસી ભાઈઓ અમારી સાથે જોડાયા છે, તેમની સાથે સીધી વાતચીત કરીશું. ક્યાંથી આવ્યા છો તમે?
અમે રાયપુરથી આવ્યા છે, અમદાવાદથી જ.
દર વર્ષે આવો?
દર વર્ષે આવીએ.
થાક લાગે છે ભગવાનને સરસપુર લઈ જતા?
થોડો થોડો લાગે છે, પણ સારું લાગે છે.
એવું કહેવાય છે કે આટલું બધું ચાલીને જઈએ તો પગમાં છાલા પડી જાય, એવું થાય છે?
ના, ભગવાનની ભક્તિ એટલે બધું થાય.
દર વર્ષે અહીંયા આવો છો?
દર વર્ષે.
આ વર્ષે શું વિશેષ તૈયારીઓ કરી છે?
દર વખતની જેમ રેગ્યુલર જ છે, કોઈ વિશેષ તૈયારી નહીં. પૂરા ઉત્સાહ અને જોશથી આ રથ ખેંચવા માટે તૈયાર છે.
તમે કોનો રથ ખેંચવાના છો?
અમે ભગવાન જગન્નાથનું.
જગન્નાથનો રથ ખેંચવાના છો. થાક લાગે છે ખરી?
જરા પણ.
કેટલી આતુરતા છે?
ખૂબ જ આતુરતા છે. પૂરા જોશ અને ઉત્સાહ સાથે રથ ખેંચવા માટે ખૂબ આતુર છે.
આટલા દિવસથી કોઈ તૈયારીઓ કરી હોય છે?
કઈ નહીં, બસ આ દિવસની રાહ જોતા હોઈએ છે ખૂબ આતુરતાપૂર્વક અને આ દિવસ માટે.
અહીંયા અલગ અલગ આ ટીમ જોવા મળી રહી છે, અલગ અલગ ટીમમાં હો છો બધા?
ના ના, બધા એક સાથે, એક સમાજના લોકો સાથે જ સમૂહમાં રથ ખેંચતા હોય છે.
કેટલા સમયથી તમે અહીંયા આવો છો?
હા, અમે ત્રણ પેઢીથી અહીંયા આવીએ છીએ ને બારસોથી પંદરસો ખલાસીઓ આ રથ બે ખેંચવા આવે છે. અમદાવાદથી, વડોદરાથી, સુરતથી, મહેમદાવાદથી, બધી જગ્યાએ બહારગામથી રથ ખેંચવા આવતા હોય છે.
ભગવાનનો રથ ખેંચવાનો લાભો મળે છે તમને, કેટલો આનંદ છે?
અમને એક ખલાસ ભાઈઓને એટલો આનંદ થાય છે કે અમને હર સાલ જે rathyatra આવે એ પહેલાં અમને બે દિવસથી જે અમને રથ ખેંચવા માટે એટલા ખૂબ આનંદ છવાઈ ગયો છે કે અમે હર સાલ રથ ખેંચવા એવી અમે તમન્ના છે.
સૌથી પહેલા જ્યારે મૂર્તિ ઉપરથી લાવવામાં આવે છે તો શું અહીંયા શું પૂજા અર્ચના થાય?
મૂર્તિ અહીંયા લાવવામાં આવે ત્યારબાદ ભગવાનની પૂજા અર્ચના કરવામાં આવે, તેમને એમનો મુગટ અને પાઘડી પહેરાવવામાં આવે, ત્યારબાદ એની પૂજા અર્ચના કરીને ત્યારબાદ જે સીએમ આવે એની પૂજા અર્ચના કરીને ત્યારબાદ રથનું આગળ પ્રસ્થાન કરવામાં આવે છે.
આ જે આખી સફર છે એમાં ખલાસીઓ બદલાય છે ખરી?
ના, બદલાય બદલાય નહીં, એક ના એ જ રહે.
આ એક જ રથ, આ બધા જ ખલાસીઓ ખેંચે?
હા, ખલાસ એ.
ઉત્સાહ કેટલો છે તમને? ઉત્સાહ કેટલો છે?
શું કહો છો?
ઉત્સાહ કેટલો છે?
ઉત્સાહ તો બહુ જ હોય ને, આપણા ખલાસી લોકોને તો ઉત્સાહ વધારે જ હોવો જોઈએ. રથ ભગવાનના જગન્નાથનો રથ ખેંચે એટલે બધાનો ઉત્સાહ હોય છે અમારે.
એક વર્ષથી રાહ જોતા હો છો આ ક્ષણની?
જોવાની એક વર્ષની રાહ શું, તો આખી જિંદગી રાહ.
કેવું કહેવાય, ભગવાનનો રથ હંકારવાનો જ્યારે મોકો મળતો હોય એ મોકો કોઈ ચૂકે નહીં, કારણ કે આપણા તમામના જે રથ છે જીવનના, એમની જે દોરી છે એ ભગવાન જગન્નાથના હાથમાં છે. અને આજે સ્વયં ભગવાનનો રથ ખેંચવાનો જ્યારે લાહો મળ્યો છે ત્યારે લોકો છે એમનો ઉત્સાહ સમાતો નથી. આંખો તે લોકોની રાહ જોઈ રહી છે કાગડોળે કે ક્યારે ભગવાનની જે કાચની મૂર્તિઓ છે તેમને નીચે લાવવામાં આવે. અને આ તરફ પણ અમે આપને એ દ્રશ્યો બતાવીશું. આપ જુઓ, આ લોકો જે ભક્તો છે વહેલી સવારથી જ અહીંયા આવીને પહોંચી ગયા છે અને ભગવાનની એક ઝલક અને રથના દર્શન માટે તે લોકો અહીંયા ઊભા છે. ક્યાંથી આવ્યા છો?
મહેસાણા.
મહેસાણાથી આવ્યા છો?
હા.
કેટલા દિવસથી છો અહીંયા?
અમે કાલ સવારના આવ્યા છે, શુક્રવાર.
દર વર્ષે આવો છો?
હા.
કોણ કોણ આવ્યું છે?
હું અને મારા ફેમિલી સાથે.
તમે ક્યાંથી આવ્યા છો?
સિદ્ધપુરથી.
સિદ્ધપુરથી આવ્યા છો. પહેલી વાર આવો છો?
હા, પહેલી વાર આવીએ છીએ.
કેવું લાગ્યું? કેટલા કલાકથી ઊભા છો?
અમે ઊભા છીએ કેટલા, અગિયાર વાગ્યાના શું ઊભા છીએ.
અગિયાર વાગ્યાના. પછી અમે મંગળાના દર્શન કર્યા ચાર વાગે. પછી મજા આવી ગઈ, એમ આનંદ આવી ગયો. હવે ફરીથી આવીશું અમે.
થાક લાગ્યો છે?
થાક લાગ્યો પણ મજા આવી ગઈ એમ.
એવું કહેવાય કે પ્રભુના દર્શન મળે તો થાક ઉતરી જાય.
દર્શન માટે થાક ઉતરી જાય.
તમે ક્યાંથી આવ્યા?
રિલીફ રોડ ઉપરથી.
અચ્છા, દર વર્ષે આવો?
દર વર્ષે આવવાનું સવારે.
ભગવાનના દર્શન કર્યા?
ભગવાનના દર્શન કર્યા અને હજી આ રથના દર્શન કરવાના છે. રથના દર્શન કરીને જ જવાનું ઘરે.
આપ જુઓ, ભગવાનના જે દર્શન માટેની લોકોને આતુરતા છે, એક ઝલક તે લોકો જોવા માટે આતુર બન્યા છે અને આવી આવા જ દ્રશ્યો બહારની સાઈડ પણ છે, કારણ કે આ તો નાથ છે, જગતનો નાથ છે ને જ્યારે જગના નાથ જ્યારે આ રીતે નગરચર્યા પર નીકળતા હોય બહેન સુભદ્રાજી સાથે અને ભાઈ બલભદ્ર સાથે, ત્યારે તેમની જે તૈયારીઓ છે તેમાં ક્યાંય કચાશ ન રહી જાય, અમે વહાલાને વધામણા કરવા માટે ક્યાંક કોઈ ચૂક ન રહી જાય તેની તમામ રીતે રાહ સાવધાની રાખવામાં આવી રહી છે. સાથે સાથે એક વસ્તુની એ પણ ધ્યાન રાખવામાં આવ્યું છે કે અમે વારો વહાલો આવે તો માત્ર ને માત્ર અમે એને જોયા કરીએ, એનું અલૌકિક જે રૂપ છે, એનું જે મોહક રૂપ છે, અને આવું રૂપ અમને ત્રણસો પાસઠ દિવસમાં એક જ વાર જોવા મળતું હોય છે અને એનો લાહવો અમે ચૂકવાનું કોઈ દિવસ ના ભૂલ કરીએ એ પ્રકારની ભાવનાઓ અત્યારે તેમના મનમાં છે. હાથ જોડીને ઊભા છે અને આ જ હાથ જોડીને આપ જુઓ ગરમી કેટલી બધી છે, પરસેવા લોકોના માથા ઉપરથી ઉતરી રહ્યા છે, તેમ છતાં પણ બસ પ્રભુ માટે આવ્યા છે, તેમની ભક્તિમાં લીન થયા છે અને બસ પ્રભુના દર્શન થઈ જાય અને ત્યારબાદ અમારું જીવન ધન્ય થઈ જાય તે જ પ્રકારની ભાવના અત્યારે આ તમામ લોકોના મનમાં છે. બીજા દ્રશ્યો અમે આપને એ બતાવી રહ્યા છે કે આપ જુઓ, લોકો છે કે જેમને અંદર જવાની તક નથી મળી રહી તો એ લોકો બહાર ઊભા રહ્યા છે અને ભગવાનને રીઝવવાના પ્રયત્ન કરી રહ્યા છે, હાજરી પુરાવી રહ્યા છે એમના દરબારમાં કે હે વાલા, અમે તમને મળવા આવ્યા છે અને અમારી જે હાજરી છે એ હાજરીનો સ્વીકાર કરજો.
જી
આ તમામ લોકો અહીંયા છે અને તે લોકો મોડી રાતથી જ અહીંયા ઊભા રહ્યા છે માત્ર ને માત્ર ભગવાન જગન્નાથજીની એક ઝલક જોવા માટે.
બિલકુલ દીક્ષિતા, જોડાયેલા રહેશો, આપની પાસે પરત ફરીશું.
એ હાલી રથડા શણગારી મારા.